આ પ્રસંગે સવારે સૌપ્રથમ પોલીસ અધિકારીઓ અને જવાનો એકત્ર થયા બાદ યોગા અને ઝુંબા સત્ર યોજાયો હતો. ફિટનેસ માટેના આ કાર્યક્રમોમાં જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. બાદમાં સન્ડે ઓન સાયકલોન રેલીનો પ્રારંભ પોલીસ હેડક્વાર્ટરથી કરવામાં આવ્યો હતો. આ સાયકલ રેલી પાંચ બત્તી સર્કલ સુધી જઈને પરત હેડક્વાર્ટર ખાતે આવી પૂર્ણ થઈ હતી. પોલીસ જવાનો રોજિંદા ફરજો બજાવતા ખૂબ જ વ્યસ્ત રહે છે, જેના કારણે ક્યારેક સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપી શકતા નથી. આવા સમયમાં તંદુરસ્તી માટેની પ્રવૃત્તિઓમાં જરૂરી બની જાય છે, જેથી આ અભિયાન દ્વારા પોલીસ તંત્રએ જવાનોમાં ફિટ પોલીસ હેલ્ધી પોલીસનો સંદેશ પહોંચાડ્યો હતો. આ અવસરે ઝઘડિયા ડીવાયએસપી અજયકુમાર મીણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ સાયકલ રેલીમાં ભાગ લઈ જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, જવાનો ઉપરાંત હેડક્વાર્ટરના સ્ટાફે પણ જોડાઈ સાયકલિંગ, યોગા અને ઝુંબાનો આનંદ માણ્યો હતો.
આજે ફિટ ઇન્ડિયા કેમ્પેન કે પરિપ્રેક્ષમાં આપણે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા જે સન્ડે ઓન સાયક્લોન સાયકલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણા હેડક્વાર્ટરના અને પોલીસ સ્ટેશનના માણસો અને પોલીસ કર્મચારીઓને ભાગ લીધો હતો. આમાં મોટી સંખ્યામાં લોકોને સાયકલમાં સાયકલ રેલીમાં ભાગ લીધો હતો. તે પછી આપણા હેડક્વાર્ટરના તાલીમશાલામાં યોગા અને ઝુંબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં પણ આપણા હેડક્વાર્ટરના અને પોલીસ સ્ટેશનના દર પોલીસ સ્ટેશનથી દસથી પંદર લોકોને ભાગ લ્યો લીધો હતો. અને એવી રીતે આપણે ફિટ ઇન્ડિયા કેમ્પેનના જે લક્ષ્યો છે, આની પ્રાપ્તિ માટે આપણી ફિટ ઇન્ડિયા કેમ્પેનના ની જાગૃતિ અને આપણા પોલીસ માણસોમાં વધારે એક ફિટ રહેવાની જે લાઈફ સ્ટાઇલ છે, આના પ્રચાર પ્રસાર માટે ઓર ફિટ રહેવા માટે જે લાઈફ સ્ટાઇલ હોવી જોઈએ, આને માટે આપણે એક સારું આ ફિટ ઇન્ડિયા કેમ્પેનને દરમિયાન ફિટ સન્ડે સન્ડે ઓન સાયક્લોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાફી સફળ રહ્યો. તો અપેક્ષા કરીએ કે અગલી બાર ઓર બહેતર કરવાની અને આપણે દર સન્ડે કઈ ને કઈ ફિટ ઇન્ડિયાથી લગતો આયોજન કરવામાં આવશે.